Crime reporters TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં પ્રવેશ કરેલ કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા, જે આગામી દસમી માર્ચના રોજ તાપી જિલ્લાથી પસાર થનાર છે. તાપી કોંગ્રેસ દ્વારા યાત્રાના સ્વાગત માટે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ યાત્રા સંદર્ભે વ્યારા સર્કિટ હાઉસ ખાતે તાપી કોંગ્રેસ દ્વારા ડોક્ટર તુષાર ચૌધરીની ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં આગામી દસ માર્ચે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાના રૂટની માહિતી આપી. મણિપુરથી શરૂ થયેલી કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા હવે ગુજરાતમાં પ્રસ્થાન કરી ચૂકી છે, ત્યારે આગામી દસમી માર્ચે આ યાત્રા સુરત જિલ્લામાં ફરી તાપી જિલ્લામાં પ્રવેશ કરશે. રાહુલ ગાંધીની ઉપસ્થિતિમાં યોજાઈ રહેલ ભારત જોડો ન્યાય યાત્રા બાબતે તાપી જિલ્લા કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીએ માહિતી આપતા જણાવ્યું હતું કે ભારત જોડો ન્યાય યાત્રા બાજીપુરા ખાતેથી બાઇક રેલી સ્વરૂપે તાપી જિલ્લામાં પ્રવેશ કરશે અને વ્યારા અને સોનગઢ ખાતે રાહુલ ગાંધીની જાહેર સભા યોજાશે અને આ સોનગઢ ખાતે જાહેર સભા પૂર્ણ થયા બાદ ભારત જોડો ન્યાય યાત્રા મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે, જ્યાં નવાપુરા ખાતે રાહુલ ગાંધીની જાહેર સભા યોજાશે તેવું પ્રેસ કોન્ફરન્સના ડોક્ટર તુષાર ચૌધરીએ મીડિયાને માહિતી આપી હતી. રિપોર્ટર હિતેશ નાયક, તાપી.
જી.
દસમી માર્ચ અગિયાર કલાકે ભારત જોડો ન્યાય યાત્રા આપણા તાપી જિલ્લામાં પ્રવેશ કરી રહી છે, ત્યારે તાપી જિલ્લા મિશન જકાતનાકા પાસે બિરસા મુંડાની પ્રતિમા આગળ એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ત્યાંથી આ યાત્રા પદયાત્રા સ્વરૂપે સયાજી સર્કલ થઈને જૂના બસ સ્ટેન્ડ જશે. સયાજી સર્કલ પર પણ યાત્રાનું સ્વાગત કરવામાં આવશે. ત્યારબાદ જૂના બસ સ્ટેન્ડ પર એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યાં રાહુલ ગાંધી એ સભાને સંબોધશે અને ત્યાંથી સોનગઢ જવા રવાના થશે. સોનગઢ ગયા બાદ ત્યાં ગાંધી પ્રતિમાથી બસ સ્ટેન્ડ સુધી એ પદયાત્રા રૂપે જશે અને બસ સ્ટેન્ડ ખાતે પણ એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને દેશના ગરીબ લોકો હોય, દલિત સમાજ હોય, ઓબીસી સમાજ હોય, આદિવાસી સમાજ હોય, એમને આર્થિક, રાજકીય અને સામાજિક ન્યાયની આજે જરૂર છે. એ ન્યાય માટેની આ યાત્રા છે અને એ યાત્રા થકી આજ આપણા દેશની લોકશાહી વધુ મજબૂત બને અને તમામ વર્ગોને એક સરખો ન્યાય મળે એ માટે આ ભારત જોડો ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
સાહેબ, કેટલા કિલોમીટરની તાપી જિલ્લામાં યાત્રા રહેશે અને કેટલા લોકો ઉપસ્થિત રહેશે?
તાપી જિલ્લામાં આમ આપણે ગણીએ તો બાજીપુરા ખાતેથી તાપી જિલ્લાની શરૂઆત થશે યાત્રાની. તાપી જિલ્લાથી વ્યારા થઈને સોનગઢ ને સોનગઢ થઈને ઉચ્છલ સુધીનું તમે ગણો તો લગભગ ચાલીસેક કિલોમીટર જે જેટલો આ યાત્રા તાપી જિલ્લામાં રહેશે, ચાલીસથી પચાસ કિલોમીટર.
સાહેબ, કોઈ નવું જોડાવાનું હોય કે એ રીતનું કંઈક આયોજન ખરું?
આ યાત્રામાં રાહુલ ગાંધીએ કોઈ જગ્યાએ કોંગ્રેસ પક્ષને મત આપવાની વાત નથી કરી, કોઈ રાજકીય વાત નથી કરી. માત્ર ને માત્ર સામાજિક, આર્થિક અને ન્યાય માટેની લોકોને મળે એ માટેની આ યાત્રા છે. એટલે એમાં કોઈ પણ આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું નથી.